બેસેલા અને જ્યાં કાકો અને કાકી અને એ ભક્ત બેસેલા હતા, તો એમણે ખાલી એટલું કહ્યું કે એને જરૂર હોય તો મારી પાસે આવશે. એક શ્વાન, એક કૂતરો આવ્યો જબરજસ્ત. જો શિરડીના તો કૂતરા પણ જબરજસ્ત, કોઈ માંદા, કારણ કે ત્યાં ભગવાનનું ધામ, ખાવાનું મળે, પીવાનું મળે, આ શ્વાનના અવતારમાં ભક્તિ પણ મળે, એટલે જબરજસ્ત કૂતરાઓ હોય. આ તો આપણે જેવા કોઈ હોય જે કદાચ આળસુ તે કદાચ માંદા હશે, પણ એમ તો બધા માતેલા જ તમને દેખાય. તો એ શ્વાન આવ્યો અને ઊભી રહ્યો, એમની સામે ઊભી રહ્યો. એમની નજર ગઈ, કાકાએ કહે કે તે આવ્યો. તો એ કહે કે એ તો હવે તો શિરડીમાં તો બહુ ઘણા, શિરડીમાં તો બહુ ઘણા, પણ એ જો કદાચ મારા ચરણે આવીને બેસે તો મેં માનું કે બાબા છે. ખાલી આટલું કે એટલે ચરણ પાસે આવ્યો. અને તો પણ કાકા કે ચાલ હવે ચરણ પાસે બી આવતા આવ્યો નહીં, હવે ખોળામાં આવે તો માનજો. ભક્તોનો લોભ વધતો જ જાય, વધતો જ જાય. અને ખોળામાં બેઠો અને કાકા બાજુ જોયું ને કાકાએ ભત્રીજા બાજુ જોયું. હવે તો માને ને, હવે હુઈ જાય તો માને. અને ત્યાં હુઈ બી ગયો અને સુઈ ગયો ત્યારે તેણે સ્વીકાર્યું, ત્યારે તેમણે સ્વીકાર્યું. તો એક સદગુરુ ભક્તોને કેટલો આધીન હોય, કારણ કે આ પ્રેમની કથાઓ છે, આ પ્રેમની પરાકાષ્ઠાની કથાઓ છે કે આટલા બધા માણસોને છોડીને એક ભક્તની ખાતર શ્વાન બનીને અરે આવ્યો તો ખરો, પણ જે જે કહ્યું કે ચરણમાં બેસ, ખોળામાં બેસ અને સૂઈ જા, તો સૂઈ બી ગયો. તો એવા તો આપણે જેવા તો લાખો ભક્તો, અને બધા જો આવું કહે તો એને કેદાડે ટાઈમ મળી રહેતો. આપણે ખાલી ને ખાલી આપણો વિચાર કરીએ, પણ એને તો લાખો લાખો ભક્તો, અને બધા ખાલી કામ હોપવા જ જાય. બાબા મારી લોન પાસ કરાવી દેજે, બાબા મારી ફોર વ્હીલરનું આ કરાવી દેજે. આ બધી માયાવી વસ્તુઓ, પણ એ બાબાને કોઈ પણ દિવસ નહીં ગમતી. જે ભક્તો ભક્તિ માંગવા જતા તેના પર બાબા વિશેષ તેની સાથે પ્રેમ કરતા, કારણ કે માયાવી વસ્તુ માંગે તો કોઈને પણ આવા સદગુરુને કંટાળો આવી જાય. પણ જે માણસો ભક્તિ માંગે તેના પર વિશેષ, કારણ કે એ પેલી પ્રેયની વસ્તુ અને ભક્તિ એ શ્રેયની વસ્તુ. એટલે જે જે શ્રેયની વસ્તુ માંગતા પોતાનું આ જન્મે તો કલ્યાણ થાય, પણ જન્મો જન્મનું કલ્યાણ થાય આ વસ્તુથી. એટલા માટે બાબા શ્રેયને બહુ પ્રાધાન્ય આપતા. તો આ ઘટના જ્યારે શિરડીની અંદર બની તો ત્યારે એ ભક્ત પછી તે દિવસથી પાછો બાબાને માનતો થઈ ગયેલો અને આજે પણ એ એના ધ્યાનમાં મગ્ન રહે. તો એવું એ દંપતી, એ બ્રાહ્મણ દંપતી, એ અક્કલકોટની અંદર પુત્ર વિહોણું હતું અને એમના ધંધા મુંબઈની અંદર સટ્ટા બજારમાં, એટલે કે આ શેર બજારમાં હતા. પરિસ્થિતિ પ્રમાણે ભગવાને ખૂબ આપેલું હતું, પણ સંતાન નહીં હતું. એમને ચિંતા થતી કે અમારું ખાવાવાળું કોઈ નહીં મળે, એટલે એમણે એ સ્વામી સમર્થને નહીં પણ ભગવાનને એમણે પ્રાર્થના કરી કે હે પ્રભુ, જો અમારા ઘરે, એ તો બ્રાહ્મણ કુટુંબ જ હતું પણ ગરીબ હતા, તો એમણે પ્રાર્થના કરી ભગવાનને કે ભગવાન, અમારા ઘરે જો પુત્ર અવતરે તો અમે 1000 બ્રાહ્મણોને જમાડો. પણ સમયાંતરે એ પ્રાર્થના એમની સ્વીકારાઈ ગઈ, પુત્ર અવતર્યો, પણ એક બાજુ સ્થિતિ એવી થઈ કે આખું સટ્ટા બજાર બેસી પડ્યું. આખો સટ્ટા બજાર બેસી પડ્યું, આખું બજાર બેસી પડ્યું. એટલે આ દંપતી ફાંફા મારતું થઈ ગયું. અહીંયા ફાંફા મારે ત્યાં, કારણ કે પરિસ્થિતિઓમાં પલટો આવતા કંઈ પણ વાર લાગતો નથી. ચાહે આજે છે પણ કાલે ઉઠીને હું સ્થિતિ આવે, જેમ એક મોટો ઘડો ભરીએ પણ ખાલી આમ કરીને કાણું પાડે તો એને નીકળી જતા કંઈ વાર લાગતું નથી. એવી જ રીતે ગમે એટલી પૂંજી જમા કરવામાં આવે પણ એને જો કાંઈ ઉપયોગ નહીં કરવામાં આવે તો એ પણ ત્યાં ગુંગળાઈને એ ગુંગળાય, એ બહાર નીકળવા મળશે અને એને ગુંગળાવી રાખે તો એક ને એક દિવસે ફાટીને પણ બહાર નીકળી જાય. એટલે સંતો એમ કહે કે જો આ વસ્તુને ટકાવવી હશે તો આ વસ્તુથી પુણ્યના કાર્યો કરવું જ પડે, તો જ આ વસ્તુ તમે એ વસ્તુનો ઉપભોગ ઉપયોગ તમે સારી રીતે કરી શકશો. નહીં તો ઝીણે ઝીણે જમા કર્યું તો એ જમા જ રહી ગયું, અને ઝીણે ઝીણે પુણ્ય જમા કર્યું તો તેનું જન્મો જન્મનું પરમ કલ્યાણ થયું. તો જ્યારે સટ્ટા બજાર બેસી પડ્યું અને પછીથી એ લોકોની સ્થિતિ એટલી બધી બગડી ગઈ કે હવે 1000 બ્રાહ્મણોને જમાડવા તો જમાડવા કેવી રીતે, કારણ કે સ્થિતિ પોતાને પણ નહીં મળે એવી થઈ ગઈ. એક સમય હતો કે કરોડોમાં ચાલતા અને આ સમય આવ્યો કે રોડ પર આવી ગયા. એટલે એક દિવસે બાજુમાંના એક ભક્તની એમણે સલાહ લીધી કે આવું આવું છે તો મારે શું કરવું જોઈએ? તો ત્યારે એ ભક્તએ એમને સલાહ આપી કે એમ તો બીજી તો અમને ખબર નથી, પણ તું અક્કલકોટમાં જા સ્વામી સમર્થ પાસે, આર્ત ભાવે એને પ્રાર્થના કરજે. પણ મેં કોઈ જગ્યાએ એમને એવું સાંભળેલું છે કે એને એવી ભાવથી જમાડે કે હે સ્વામી સમર્થ ભગવાન, તમે સમર્થ છે, મારી સ્થિતિ ખરાબ છે, પણ તને એકને જમાડું તો 1000 માણસ, 1000 બ્રાહ્મણોને જમાડવા બરાબર. તો એ સલાહ આપી અને એ દંપતી જ્યારે અક્કલકોટ ગયા અને સ્વામી સમર્થની આંખો જોઈને, જો સ્વામી સમર્થની પહેલા તો નાના છોકરા આંખો જોઈને બી જતા, એવી તો એની આંખો હતી. અને એકવાર એક મંદિરની અંદર એ લોકો શિવલિંગ પર પગ લાખીને સૂતેલા હતા. બધાએ સિરિયલમાં જોયેલું પણ હશે, એનો ઉલ્લેખ આપેલો છે એ ચરિત્રની અંદર કે શિવલિંગ પર પગ લાખીને આરામથી સૂતા હતા અને પગમાં પ્લાસ્ટિકની કોચી બાંધી મૂકતા અને દિગંબર અવસ્થામાં જેને જે કરવું હોય તે કરે, પણ એની મસ્તીમાં એ મસ્ત રહે, કારણ કે એ બધા દિગંબર લોકો, એટલા માટે એ ધૂનો ગાય. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા,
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 બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા,
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા,
દિગંબરા
દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા,
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
શ્રીપાદ વલ્લભ દિગંબરા,
શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બોલો અવધૂત શ્રી.
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
તો આ બધી ભગવાનની કથાઓ છે. એ કથામાંથી કાંથી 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 કાં કથાઓ જાય. પણ એ સ્વામી સમર્થ જ્યારે એ લિંગ પર પગ નાખીને જ્યારે એની મસ્તીમાં મસ્ત હતા, તો એ પૂજારી એમ કહ્યું કે એ તું આ શિવલિંગ પર કેમ પગ નાખીને સૂતેલો છે? તો ત્યારે એમણે એ પૂજારીને એમ કહ્યું, તો કાં પગ નાખવા ગઈ, કઈ જગ્યાએ નાખવા ગઈ? તો બાજુમાં લાખ. એટલે જ્યારે એમણે એમ કહ્યું કે તું જ નાખી દે ને, એટલે સારું રહે ને, મને તો અહીંયા જ નાખવાનો પેલું છે. તો ત્યારે એ પૂજારી જ્યારે એમના પગ જ્યારે સાઈડમાં લીધા તો આખે આખું શિવલિંગ સાઈડમાં ગયું, આખે આખું શિવલિંગ પણ ફરી ગયું. અને જેમ જેમ એ પગને ફેરવતો ગયો તેમ તેમ લિંગ પણ ફરતું ગયું. કારણ કે એ સિદ્ધ પુરુષ હતા. એમણે એ એમ માનતા, જો આ ઘટના કેમ ઘટિત થાય, કારણ કે એ લોકો કણે કણમાં શિવને જોઈ, દરેક વસ્તુમાં ભગવાનને જોઈ. એ પછી ચાહે નિર્જીવ હોય કે સજીવ હોય, એ લોકોનું એકત્વ સધાઈ ગયેલું હોય, એ લોકોની મસ્તી એટલી મસ્ત હોય કે જ્યાં જાય ત્યાં એને ભગવાન જ દેખાય. એ પછી ઉપર પગ લાખે કે નીચે પગ લાખે, ત્યાં એ બ્રહ્માંડનો નાયક પણ ત્યાં બિરાજમાન હોય. એટલે કેટલા કરતા વાળા કેટલા કરતા આવવાના, કારણ કે કણે કણમાં પ્રભુ બિરાજમાન છે. જ્યારે આ પરચો પૂજારીએ જોયો ત્યારે જાણ્યો કે આ તો કોઈ સિદ્ધ પુરુષ છે. તો એવા એ સમર્થ, એટલા તો એ સમર્થ. તો એ સમર્થ પાસે એ બાઈ બ્રાહ્મણી આવી અને જ્યારે એમને જોયા અને પછીથી એમણે જમાડવાની ઈચ્છા કરી. એમના સ્વામી સમર્થના ભક્તોને કહ્યું કે રસોઈ કઈ જગ્યાએ બનાવે. એમણે રસોઈ, જો સ્વામી સમર્થને તો આ વાતમાં બિલકુલ ખબર નહીં હતી, પણ જ્યારે એ બાઈ ભોજનનો થાળ લઈને ગઈ અને મહારાજે પ્રેમથી મહારાજ જયમાં, જો ભક્તો જ્યારે પ્રેમથી થાળ લઈને ભગવાન પાસે જાય તો ભગવાન ગમે તેવા થાળો હોય, પણ એની અંદર જો પ્રેમ સમાયેલો હોય તો એ ભાવથી ખાય. મહારાજ બધું ખાઈ ગયા અને પછી એમણે ડકાર લીધો, એ ધરાઈ ગયા અને પછી એ બ્રાહ્મણીને બોલાવી અને એમ કહ્યું, ચાલ 1000 બ્રાહ્મણે ખાધું એટલું ખાધું, એક બ્રાહ્મણનું પેટ 1000 બ્રાહ્મણનું પેટ ભરાય એટલું તું એ ખવડાવ્યું, એટલે જા આજથી તારી અહીંયા માનતા પૂરી થઈ ગઈ.
આ પ્રેમની વસ્તુ છે કે ભલે ભક્તોથી વધારે નહીં થાય, પણ આવું જ્યારે ભાવ રાખીને આવા સદગુરુને અર્પણ કરે, ભગવાનને અર્પણ કરે, તો પણ એની અંદર ભાવ હોવો જોઈએ. એટલે દાનનો પણ આવો જ મહિમા છે કે દાન તમે કરોડોનું કરે કે ગમે તે કરે, પણ એની અંદર જો ભાવ નહીં હોય તો એ અર્થ વગરનું થઈ જાય. અને એને જો પછી જાહેર કરવાની પેરવી કરે તો પણ એનું ફળ અહીંયા ને અહીંયા જેમ તે દિવસે બધાને વાત કરેલી કે એ પછી એનું ફળ અહીંયા જ મળી જાય. પણ જો પુણ્ય કમાવાના હોય તો એ દાનને ગુપ્ત જ રાખવું પડે, તો આ વસ્તુનો અર્થ એ ભગવાન સ્વીકારે. જેમ માતાના ગર્ભમાંથી આપણી આ રક્ષા કરી રહેલો છે, એક એક વસ્તુનું આપણું પોષણ કરી રહેલો છે, તો પણ એ કોઈ દિવસ બહાર પડી શકતો નથી. એવી જ રીતે આપણે પણ ભગવાનના કાર્યો ગુપ્ત રીતે કરીએ તો આપણને અગાધ પુણ્ય તો વિશેષમાં મળે, ફળ તો તમને મળી જ જાય, પણ એ જે પુણ્ય બંધાય એ પુણ્ય પછી તમારી સાથે જાય. અને જ્યાં માણસોનો ભાવિ અવતાર નક્કી થાય તો ત્યાં એ પુણ્ય સાથે જાય. એમ તો આ માર્ગ તો મુક્તિનો છે. જો બાબાએ ખાતરીપૂર્વક કહેલું કે મારા ભક્તોને મુક્તિ આપવાનું મારું વચન છે, મારા ભક્તો આ સંસાર સાગરમાં અટવાય એ કદાપી મને સહી શકાતું નથી. એટલે મુક્તિ તો મેં બધાને ખાતરીથી આપા, પણ એમાં પણ એક શરત તો ખરી ને કે સાંઈએ બતાવેલા માર્ગે બધાએ ચાલવું તો પડે ને. ને તો બાબાનો મોટો ફોટો મૂકે અને અંદર બહાર ચલાવે તો એ વસ્તુનો કઈ અર્થ રહેતો નથી. કારણ કે આવી બધી પાપની વસ્તુઓથી મુક્તિ મળી શકતી નથી. એના માટે તો શુદ્ધતા જોઈએ, શુદ્ધ ભક્તિ જેને કહેવાય. જુઓ, આ બધા જીવોને મારીને ખાવું, બીજું ત્રીજું, એ પરંપરાઓ પછી ચાલતી રહે. સંતો સાંઈ બાબાએ તો તેમાં કોઈ પણ દિવસ જબરજસ્તી નહીં કરી કે તમારે નહીં જ ખાવાનું. પણ જે દિવસે આ મૂળને તમે જાણે અને સ્વતઃ જે છૂટી જાય તો એ સાચી. બાકી મારીને પણ મુસલમાન બનાવવાની જરૂર નથી. અમારું કામ છે જે બાબાએ હોંપેલું તે બધાને વહેંચવાનું. કોણે શું કરેલું, કોણે શું કરવાનું, એના માટે બધાને બુદ્ધિ આપેલી છે. કારણ કે સાંઈધામની અંદર એક એક વસ્તુનું નિર્દેશન સાંઈ બાબાએ કરેલું. દરેક કાર્યો એમને પૂછીને જ કરવામાં આવેલા કે કયા સાથે શું કર્મ કરવાનું છે, કોણની ગાંઠો કાં બાંધેલી છે, એ ગાંઠોના બંધનને કેવી રીતે તોડવાનું છે, એની એક એક યુક્તિ જ્યારે તમે સંતોના ચરિત્ર વાંચે ત્યારે એમાંથી પછી તમે નિર્ભય થઈ જાય.
કારણ કે તમને એ વસ્તુઓ નજર એક ચોખ્ખી કાચની જેમ દેખાવા લાગે. અને જે ભક્તો એની અંદર ઊંડા ઉતરે તો તેને પછી આમાં કોઈ રંજ કે સંશય નહીં રહે. એને ખબર આ થયું એટલે આ થવાનું અને આ થયું એટલે આ પણ થવાનું. આવી આ બધી વસ્તુ થાય. એટલા માટે કથા ક્યાંથી ક્યાંથી ક્યાં ચાલી જાય. તો એ ભક્તને પેલો થઈ ગયું કે આ તો બહુ મોટો સમર્થ છે, એટલે ત્યારથી એ સારા માર્ગ પર આવી ગયો અને પછીથી એ ભગવાનની ભક્તિ કરતો થઈ ગયો. એવી જ રીતે સાંઈબાબા પણ બધા ભક્તોની અહોનિશ મનોકામના પૂરી કરતા દેખાતા. કોઈ વાર ચિંતાતુર અવસ્થામાં, કોઈ વાર એવો ચિંતાતુર અવસ્થામાં બેસી જાય કે એને ભક્તોની ચિંતા થાય કે મારા બાળકો ખરાબ માર્ગે ચાલી રહેલા છે તો એ લોકોનું કલ્યાણ થાય એવું નથી. એટલે જો એક સાચો બાપ હોય એ જ ચિંતા કરે, ને તો જે સાવકો બાપ હોય તે થોડા ચિંતા કરે. એટલે ભક્તોની એમને હંમેશા ચિંતા રહેતી કે મારા છોકરાઓનું કલ્યાણ કઈ રીતે થાય, અને એ કલ્યાણનો માર્ગ હંમેશા બધાને બતાવતા રહેતા. સમય સમયનું કામ કર્યા કરે અને જેમ માણસોનું બાળપણ હોય, જુવાની આવે, જુવાની આવે પછી માણસો કાર્યરત હોય, પણ જેમ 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 ઉંમર થવા લાગે પછી એક સમય એવો આવે કે માણસોને ધીમે ધીમે થાક લાગવા લાગે. જો આ સંસારની અંદર માણસ દોડે, દોટ મૂકે મૂકે તો કેટલીક મૂકે, અને દોટ મૂકતા મૂકતા તો આ પાણી વહી જાય. જ્યારે બેહીને ખાવાનો સમય આવે અને ત્યાંથી જવાનો સમય પણ આવી જાય. એટલે સમયાંતરે આવી લીલાઓ કરતા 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 બાબાને પણ હવે થાક લાગ્યો. હવે વયોવૃદ્ધ થયા, કારણ કે હવે સમય આપણે પર ઓછો છે, એટલે એ કથાને ઉત્તરાર્ધ તરફ લઈ જવું પડે. તો બાબા વયોવૃદ્ધ થયા અને તો પણ એમની લીલાઓ થતી ગઈ. ક્યાં ક્યાંના બધા ભક્તો એમનું માત્ર એમના આશીર્વાદ લેવા આવતા. શિરડીમાં કોઈ બી ભક્તો એમની મરજી વગર આવી નહીં શકતા અને એની મરજી વગર જાય પણ નહીં શકતા. જે મરજી વગર જવા ગયા તો એમણે કંઈ ને કંઈ ને કંઈ સંકટનો સામનો કરવો જ પડેલો. એટલે જ્યારે શિરડીમાં જાય એટલે ઉદી અને આશીર્વાદ. જો ઉદી એટલી બધી પવિત્ર છે કે એનું મહત્વ તો બધાને સમજાવેલું જ છે. અને એ ઉદીનો પ્રસાદ આજે શિરડીથી આવેલો છે, એ બધાને વિતરણ પણ જો આ આપણા પર કૃપા એટલા માટે કે શિરડીનો પ્રસાદ અને ઉદી આવે તો એ સાક્ષાત બાબા જ આવે, એમાં કોઈ સંશય આવી શકતો નથી. અને અમને ખુશી તો એ વાતની છે કે આ કથાની પરમિશન જે છે તો અમારી તો ચોખ્ખી ના હતી, વારંવાર કહ્યું છે. પણ જ્યારે ભક્તોની ભક્તિ તીવ્ર ગતિએ પહોંચે અને સાક્ષાત મારી મહાકાળી માતા ભગતજીને કહેતી હોય કે જા હવે હા પડી જાય, તો એ એક મનને આનંદ આપનારી વસ્તુ છે. અને જેને આપણો બાપ કહેવાય એને પણ પરમિશન, જ્યાં માય બાપની પરમિશન મળી જાય તો ત્યાં પછી બીજું કંઈ પૂછવાનું રહેતું નથી. પણ આજે ગુરુજીની વાત કરવા જાય તો અમારા દિલીપ ગુરુજીએ પણ જે તે સમયે આ કથા સાંભળીને અમને અમારા પર એક આશીર્વાદ મોકલાવેલા કે જેને આજે પણ અમે સાચવીને અમારા હૃદયની કમળની અંદર એ સંગ્રહી રાખેલા. ભક્તોને કંઈક ને કંઈક પ્રેમ હશે, આશીર્વાદ હશે, એની જાણ થાય. એટલે કાલે જ્યારે અમે ઘરથી આવતા હતા ઠાકોરભાઈ સાથે અને સાહેબ સાથે, તો એ લેટર વાંચવામાં આવી ગયો, પણ એનું શું વર્ણન કરું, એની અંદરનો જે પ્રેમ, એની અંદરની જે લાગણીઓ, એની અંદરના જે આશીર્વાદ.